તો પેલું છે આપેલા વર્ષમાંથી કયું સામાન્ય વર્ષ નથી. હવે છે ને પરીક્ષામાં જ્યારે પણ આવું પૂછાય કે તમે પ્રશ્ન વાંચો અને નથી આવે, આવા સો માર્ક્સના પેપરમાં ચારથી પાંચ હોય કે જેમાં નથી આવે, તો એ નથી માટે આપણે આવું રાઉન્ડ કરતા શીખવાનું છે કે જ્યારે બી જીવનમાં તમે પેપર સોલ્વ કરતા હોય અને નથી આવે કોઈ પણ પ્રશ્ન, ગુજરાતી હોય, આમાં હોય, જ્યાં નથી આવે ત્યાં રાઉન્ડ કરવાનું. એટલે આનાથી શું થાય ખબર છે? બ્રેક લાગે. કેવી રીતે ખબર? ઘણાએ શું કર્યું, આપેલા વર્ષમાંથી સામાન્ય તો કે બાવીસ, બાવીસને કે ચાર વડે ન ભાગી શકાય, લે તે સામાન્ય વર્ષ છે એવું નથી પૂછ્યું, નથી પૂછ્યું. ઓ શીટ કે પાડાની જેમ ભાંભર છે ભાઈ, ખબર હે? એટલે કહું છું, આપણે જો સ્કૂલે રોડ ઉપર જતા હોય ને ખબર સ્કૂલ આવે તો પાંચસો મીટર પહેલા આવે આગે સ્કૂલ હે, અથવા ગુજરાતીમાં લખ્યું આગળ શાળા છે, જેથી કરીને આપણે શું કરીએ, ગાડીને બ્રેક મારીએ, તો આપણી બ્રેક છે. તમે વાંચો કયું વર્ષ સામાન્ય વર્ષ નથી એટલે ખબર પડી જાય. બાવીસ તો છે, અઢારે તો કે સામાન્ય છે, વીસ, વીસને ચાર વડે ભાગી શકાય એટલે સામાન્ય નથી, અને ચુમ્મોતેર તો કે સાત, ચાર એકા ચાર, ત્રણ વધ્યા, ચાર અઠા બત્રીસ, બે વધ્યા, સામાન્ય છે. તો આપણે શું પૂછ્યું હતું? સામાન્ય વર્ષ નથી. બાવીસ છે, અઢારે છે, ચુમ્મોતેર છે, પણ વીસ સામાન્ય નથી, એ લીપ છે. રેડી? ક્લિયર? એટલે તમારો એનો જવાબ થશે ઓકે બે હજાર ને વીસ. એવી રીતે બીજું કે આપેલા વર્ષમાંથી કયું વર્ષ લીપ વર્ષ નથી. સેમ વસ્તુ આવી છે, જો લીપ વર્ષ નથી પૂછ્યું છે તો અહીંયા ચોવીસ, તો કે ચાર છ ચોવીસ, એટલે આ લીપ છે. બત્રીસ તો કે ચાર અઠા બત્રીસ, લીપ છે. તો કે છપ્પન, ચાર એકા ચાર અને ચાર ચાર સોળ, ચૌદ ચોક છપ્પન, એટલે આ છે. છેતાલીસ નથી, કેમ કે ચાર એકા ચાર, ચાર એકા ચાર, બે વધ્યા, એટલે આ જે છે એ લીપ નથી. તો એ તો મને પૂછ્યું છે લીપ વર્ષ નથી, એટલે જવાબ થશે મારો D for Delhi, D for Delhi. ચાર વડે ભાગી શકાય તો એ લીપ વર્ષ, ન ભાગી શકાય તો સામાન્ય. આમ કરીને આઠની પ્રેક્ટિસ કરાવડાવી દીધી. અમસ્ત samrat નથી, સમજાય છે? આઠ દાખલા સોલ્વ કરાવ્યા, કહેવાય બે, પણ કોના હાટું? તમારા હાટું, કે જેથી પરીક્ષામાં આવે ને તો સોતરા પાડ દો.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.